આદિવાસી સમાજ ઉપર સોશિયલ મીડિયામાં એક યુવકે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈ આદિવાસી સમાજ રોષે ભરાયો. તીરકામઠા લઈ પહોંચ્યા કલેક્ટર કચેરીને સાથે આદિવાસી નેતાઓએ પણ આપી ચીમકી કે જો આરોપીને પોલીસ નહીં પકડે તો હવે ચાલશે તીરકામઠા. ભરૂચ જિલ્લાના ચરખી ગામનો યુવાન હેલિકોપ્ટર લઈ લગ્ન કરવા આવેલો અને યુવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એક ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીને લઈ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે, જે કારણે આદિવાસી સમાજના લોકો તીરકામઠા લઈ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી અને ઉગ્ર રજૂઆત કરી. સાથે સમગ્ર મામલે છોટુ વસાવાના બંને પુત્ર પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને તેમને સરકાર અને પોલીસને ચીમકી આપી હતી. સોશિયલ મીડિયામાં લાલા નામના એક યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ અને માતાઓ બહેનો પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ વાતને લઈ આદિવાસી સમાજના લોકો જિલ્લા કલેક્ટર અને એસપીએ રજૂઆત કરવા પહોંચ્યા. સોશિયલ મીડિયામાં જે વ્યક્તિએ ટિપ્પણીઓ કરી છે તે વ્યક્તિને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. આદિવાસી સમાજના લોકોએ સર્કિટ હાઉસથી કરીને હાથમાંથી કામઠા લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને સૂત્રોચ્ચાર પણ કર્યા. જોવું એ રહ્યું છે કે પોલીસ આરોપીને લાવશે કે પછી આદિવાસી સમાજ આ મામલે કોઈક પગલું ભરશે.
આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં, પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ, જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છે બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે. અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો. જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.